ધીમી ગતિએ કામગીરી થતી હોય તેને આપણે ગોકળ ગાયની ગતિ કહીએ છીએ. Ahmedabad મહાનગરપાલિકાની કામગીરી માટે આ સૂત્રોનો ઉપયોગ ખૂબ થાય છે, પરંતુ હવે ઓડાને પણ આ સૂત્ર લાગુ પડી ગયું છે. શા માટે, આવો જોઈએ. તંત્ર મસ્ત, પ્રજા ત્રસ્ત. sp ring road પર પરેશાન લોકો. એક નહીં પણ અનેક સમસ્યાઓ. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વિસ્તારમાં આવેલ sp ring road પરના છે. અહીં સુવિધાઓ તો દૂર દૂરની વાત છે, દુવિધાઓના ઢગલા છે. શાંતિપુરા બ્રિજ પાસે ઘણા સમયથી ડ્રેનેજ અને રસ્તાનું કામ ચાલે છે. 2 વર્ષ પૂરા થયા, પરંતુ હજુ સુધી કામ પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. એટલું જ નહીં, જે કામ થાય છે તે પણ અધૂરા છે, જેને લઈને લોકોને સુવિધા મળવાની વાત તો દૂર રહી, માત્ર ને માત્ર પરેશાનીઓ જ મળી રહી છે. બોપલથી શાંતિપુરા બ્રિજ જતા બ્રિજ નીચેના બંને રસ્તાનું અધૂરું કામ કરી મૂકી દેવાતા રસ્તા બંધ છે અને એક સાઈડનો રસ્તો જ ખુલ્લો હોવાથી અહીં હંમેશા ટ્રાફિક જામ રહે છે, જેથી અહીં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
બહુ પ્રોબ્લેમ છે અહીંયા તો પાણીની. આ 4-5 વર્ષથી એટલી બધી તકલીફ છે. નાના છોકરા ચાલતા હોય તો પડી જાય, ઘરડા માણસાની બહુ પ્રોબ્લેમ છે. મચ્છર એટલા બધા છે, ગંદકી છે, આવતા જતા અમને બહુ તકલીફ પડે છે. રસ્તા બી બહુ પ્રોબ્લેમ છે. કેટલા ટાઈમથી અડધું કામ બાકી પડ્યું છે ને અડધું કરી દીધું છે. વારાઘડી માણસને અમારે આવું જવું હોય તો કેવી રીતે નીકળીએ? બહુ તકલીફ છે. નાના મોટાની બહુ તકલીફ. ખાવા પીવામાં જઈએ તો માંદા થઈએ. એક મહિનામાં 5 વાર દવા લાવવી પડે, એટલે બધા એ રોગ થઈ જાય છે પાણીને કારણે.
સિનિયર સિટીઝન, હેન્ડીકેપ હોય, બધાને તકલીફ પડે. આ બધી ટ્રાફિક આટલી બધી થતી હોય, હવે આ ઉતરીને અમે અમારા જેવા ચાલી શકે, સિનિયર સિટીઝન બિચારા ચાલીને આવવાના છે? આ ફરી ફરીને આવવાનું, આ ગંદુ પાણી છે, કોઈક પડે એને વધારે તકલીફ થાય, વાગે.
સાહેબ, તકલીફ એટલે વાત જ નહીં કરી એવી તકલીફ છે. 2 વર્ષથી અહીં ટ્રાફિક, આ ધૂળ ઉડે છે, આ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, એટલી બધી તકલીફ છે. તકલીફ એટલે બહુ વધારે તકલીફ છે. એક આખો 5 કિલોમીટર ફરવું પડે છે આ રોડ માટે લોકોને. રોડ નથી નીકળ્યો, પાણી ભરાયેલું આગળ.
સુવિધા પહેલા સર્જાઈ દુવિધા. ટ્રાફિક સમસ્યા હળવી થતા પહેલા વધી સમસ્યા. 2 કિલોમીટર સુધી રહે છે ટ્રાફિક જામ. શાંતિપુરાથી 3 કિલોમીટરે આવેલ સનાથલ સુધી સમસ્યાઓ જ સમસ્યાઓ છે. બીજી તરફ સરખેજથી બાવળા તરફનો ટ્રાફિક વધુ રહેતો હોય છે. રાજકોટ તરફ જતા હાઈવે પર હાલ બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે રોજ લોકોને ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડે છે. લોકો એટલી હદે પરેશાન છે કે તંત્રની કામગીરી સામે મોકો મળતા જ રોષ પણ ઠાલવ્યો.
અહીંયા કમસે કમ અમારે અહીંયા 500 વર્ષની એરીએ પાણીની ભેજામારી ચાલુ ચાલુ જ રહેશે. નહીં ઉનાળામાં એટલું પાણી હોય, ચોમાસામાં એટલું હોય, જસ્ટ શિયાળામાં એટલું પાણી હોય. શું કે ગામમાં રહેવાવાળા લોકો બધા ભરવાડવાસમાં, રબારીવાસમાં, અમારા દેવી પૂજકવાસમાં બધા ટોટલ મિલાઈને કમસે કમ 3થી 4 હજાર પબ્લિક છે, પણ બહુ જ હેરાન થાય છે પાણીના કારણે.
ત્યાં આગળ છે ને, આ જે શાંતિપુરા ચોકડીથી આખી સર્કલે પણ ટ્રાફિક ખાડા છે અને અહીંયા અંદર સાઈડમાં બોપલ જતા પણ ખાડા છે, એના બાજુના રોડમાં સનાથલ જતા પણ ખાડા છે અને અહીંયા આગળ રસ્તો બ્લોક કરી નાખેલો છે, તમે જોઈ શકો છો. એ પણ ખરાબ છે, એ પણ બહુ ખરાબ રસ્તો છે.
સમસ્યા અપાર છે, જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. રસ્તા એટલી હદે ખોદીને મૂકી દેવાયા છે કે લોકોને પોતાના ઘરે જવા માટે પણ ડ્રેનેજના પાણીમાંથી પસાર થવું પડે છે. કેટલીક વાર તો લોકો ખુલ્લી ડ્રેનેજમાં પણ પડે છે, તો વાહનો પણ ફસાઈ જાય છે. અહીં આપને એ પણ જણાવી દઈએ કે sp ring road પર હાલ જે કામગીરી વર્ષોથી ચાલે છે તે ઔડા દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ પૈસા વસૂલવામાં માહેર ઔડાના અધિકારીઓને લોકોની સમસ્યામાં કોઈ રસ નથી, બસ પૈસા ઉઘરાવવામાં જ રસ હોય તેવું લાગે છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે પછી ઔડા હોય, જેમના દ્વારા સબ સલામત અને પ્રાથમિક સુવિધા આપવાના દાવા કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે શાંતિપુરા અને સનાથલ બ્રિજ પાસેની સમસ્યા સામે આવી છે તે એ જ બતાવે છે કે ક્યાંક તંત્ર પોતાની કામગીરીને લઈને ઉદાસીન જોવા મળી રહ્યું છે અને માટે જ લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ સમસ્યા ક્યારે અને કેટલી ઝડપી દૂર થાય છે કે પછી લોકોને હાલાકી, ટ્રાફિક અને અન્ય સમસ્યાનો સામનો કરવો પડે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.
સમસ્યાનું સમાધાન થવું જોઈએ, પરંતુ આપણે ત્યાં સમાધાન તો દૂરની વાત છે, વધારાની સમસ્યાઓ ઊભી કરવામાં આપણું તંત્ર માહેર છે. ahmedabadના સરખેજ ચાર રસ્તાથી સાણંદ જવા માટેના હાઈવે પર છેલ્લા 2 વર્ષથી રસ્તાની હાલત ગંભીર છે, ખરાબ છે. 2 વર્ષ પછી તંત્ર જાગ્યું, પરંતુ હવે કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. તો બીજી તરફ શાંતિપુરા બ્રિજ નીચે જ્યાં સાણંદ જવાય છે ત્યાં બ્રિજની બંને સાઈડમાં 2 વર્ષ પહેલા રોડ ખોદી નાખવામાં આવ્યો છે. સિમેન્ટેડ રોડ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ ક્યારે બનશે તે હજુ કહેવું અઘરું છે, કારણ કે ઔડાના અધિકારીઓ ઊંઘી રહ્યા છે અને જનતા ડ્રેનેજના પાણીમાં ચાલવા માટે મજબૂર બની છે. આ વિસ્તારમાં સમસ્યાઓ અપાર છે, તેવામાં સમસ્યાઓમાંથી લોકોને ક્યારે પાર પાડવામાં આવે છે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.